તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ અને સાંજના સમયે તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાના ગુજરાતમાં આગમનને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી આગામી IPL 2025ની ફાઇનલ મેચને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, આઈપીએલ બગડશે કે નહીં બગડે તેના વિશે તેમણે માહિતી આપી છે, તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો આ આગાહી વચ્ચે ગુજરાતના કયા દરિયામાં કરંટ જોવા મળ્યો છે, કયા દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળ્યા છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો આજે વહેલી સવારથી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 8 જૂન સુધી આગાહી કરવામાં આવી છે, જે અનુસાર દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. આજની વાત કરવામાં આવે તો આજે અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે 2 જૂન અને 3 જૂન 2025ના રોજ બનાસકાંઠા, પાટણ હોય કે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં પણ મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. તો વળી સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 4 તારીખની જો વાત કરવામાં આવે તો 4 જૂને વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો વલસાડ જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે બનાસકાંઠા હોય કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર અને પંચમહાલના વિસ્તારો, તો આ બાજુ દાહોદ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના વિસ્તારો, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદ પડવાની સંભાવના છે.
તે જ પ્રમાણે 5મી તારીખની જો વાત કરવામાં આવે તો 5મી જૂને પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના વિસ્તારો, આ બાજુ સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને સુરેન્દ્રનગર, તો આ બાજુ બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં છૂટાછવાયા વરસાદ પડી શકે. મિત્રો, 6 જૂનની જો વાત કરવામાં આવે તો 6 જૂનના રોજ પણ મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારો, તો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદ પડવાની સંભાવના છે. મિત્રો, 7 અને 8મી જૂનની વાત કરવામાં આવે તો 7 અને 8 તારીખે પણ અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, તો આ બાજુ મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર હોય કે ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી, વલસાડ અને ભાવનગરના વિસ્તારો, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ આપી છે. તો વળી આગામી IPL 2025ની ફાઇનલમાં પણ વરસાદી માહોલ જોવા મળશે કે નહીં મળે તેના વિશેની માહિતી પણ તેમણે આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે 12થી લઈને 18 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળના ઉપસાગરમાં cyclone બની રહ્યું છે, જેને લઈને 10 તારીખની આસપાસ તેની અસર જોવા મળી શકે છે અને ગુજરાતના પૂર્વ ભાગોમાં તેની અસર થશે તો વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થશે અને જુલાઈમાં સારો વરસાદ પડશે, જેને લઈને નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. ગુજરાતમાં જૂનથી વરસાદની શરૂઆત થશે અને ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ વધી શકે છે. ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં પવન અને આંધી આવશે. અંદાજે 70થી લઈને 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેની અસર રાજસ્થાનથી ઉત્તર ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતમાં અસર થઈ શકે છે. મિત્રો, જામનગર, કચ્છ, અરવલ્લી, ઉત્તર ગુજરાતમાં 20 મિલીમીટરથી 100 મિલીમીટર સુધીનો વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ભારતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને બંગાળના ઉપસાગરમાં 10 તારીખની આસપાસ cyclone બની રહ્યું છે, જેને કારણે તેની અસર ગુજરાતના પૂર્વ ભાગોમાં થશે અને વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
પશ્ચિમ ઘાટમાં ભારે વરસાદ થશે અને 200 એમએલ મીટર સુધીનો વરસાદ પડી શકે છે. અને 12 જૂનથી ગુજરાતમાં ચોમાસું આવી જશે, જેમાં 14થી લઈને 16 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર તો મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી માહોલ જોવા મળશે. 13 જૂન બાદ દેશના ઘણા ભાગોમાં જળભરાવ સ્થિતિ થઈ શકે છે અને દેશના પૂર્વ ભાગોમાં અને દેશના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. 18 જૂનથી લઈને 25 જૂન સુધી બંગાળમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેમાં આ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ પૂર્વ તટ ઓડિશા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ સુધી આવશે, જેથી ભારે વરસાદી માહોલ જોવા મળશે. જુલાઈમાં પણ સારો વરસાદ પડવાનો છે. જો ગુજરાતમાં કાતરા નામની જીવાત પડે છે તો એ વિસ્તારમાં 27 દિવસ સુધી વરસાદ ખેંચાઈ શકે છે. ત્યારબાદ આઈપીએલની ફાઇનલ મેચમાં મેઘો આવશે કે નહીં આવે તેને લઈને પણ હવામાન નિષ્ણાતે આગાહી કરી છે. તમને જણાવી દઈએ કે આઈપીએલ 2025ની ફાઇનલ મેચમાં મેઘરાજા વિઘ્ન બનશે કે કેમ તેને લઈને અંબાલાલ પટેલે આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આ આગાહી ક્રિકેટ રસિકોને નિરાશ કરનારી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદનું વિઘ્ન નડશે. અંબાલાલના જણાવ્યા પ્રમાણે આવતીકાલે સાંજે અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ક્વોલિફાઇંગમાં મેચમાં પણ વરસાદ વિઘ્ન બન્યો હતો અને થોડી કલાકો માટે મેચ રોકવાની ફરજ પડી હતી. ત્યારે અંબાલાલે આગાહી કરી છે કે ફાઇનલ મેચ દરમિયાન પણ વરસાદને કારણે આઈપીએલની ફાઇનલ મેચની સદા બગડી શકે છે, વરસાદ રંગમાં ભંગ પાડી શકે છે. ઉલ્લેખનીય છે કે વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે. 3જી જૂને આઈપીએલની ફાઇનલ બેંગલુરુ અને પંજાબ વચ્ચે રમાવાની છે. પંજાબ કિંગ્સ 11 વર્ષ બાદ આઈપીએલની ફાઇનલમાં પહોંચ્યું છે. મુંબઈ ઇન્ડિયન્સે હરાવી પંજાબ કિંગ્સનો રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ફાઇનલ મુકાબલો થવાનો છે. ખરાખરીનો જંગ અને રસાકસી ભરેલી ફાઇનલની સૌ કોઈને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે જો વરસાદ વિઘ્ન બન્યો તો મેચની મજા બગાડી શકે છે. હાલ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ અમદાવાદમાં ફાઇનલ મેચ દરમિયાન વરસાદ વિઘ્ન બને તેવી શક્યતા દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી જૂન મહિનો અને ચોમાસાનું ગુજરાતમાં ક્યારે આગમન થવાનું છે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે રાત્રે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે મે મહિનો છેલ્લા 125 વર્ષની અંદર હવામાનની દ્રષ્ટિએ સૌથી નબળો રહ્યો છે. મે મહિનાની અંદર 31 દિવસ હોય છે. 31 દિવસમાંથી 22થી લઈને 23 દિવસ સુધી ઊંચું તાપમાન જોવા મળવું જોઈએ. ઊંચું તાપમાન એટલે કે 40 ડિગ્રી પ્લસ તાપમાન હોવું જોઈએ. પણ આ વર્ષે આપણે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જેવી પરિસ્થિતિ જોવા મળી, જેને કારણે 23 દિવસની જગ્યાએ માત્ર 11થી લઈને 12 દિવસ જ આપણે ઊંચું તાપમાન નોંધાયું. એટલે આ રીતે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો છે એ ખૂબ જ નીચો રહ્યો છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે આગામી 15 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે, ત્યારે આવીને હવે નબળું પડ્યું છે. મોન્સૂન બ્રેકની કન્ડિશનને લીધે આગામી 15 જૂન સુધીમાં ચોમાસું આવી જાય તો સારું, અથવા તો 18થી લઈને 22 જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી આપણી શક્યતાઓ છે. ચોમાસું નબળું થાય તેવી શક્યતાઓ નથી. 2-5 દિવસ લેટ થાય પણ ચોમાસું છે તે ખૂબ જ સારું રહેવાનું છે. એટલે ચોમાસા દરમિયાન અલનીનો કે લા નીનોની બંનેમાંથી એક પણની ઇફેક્ટ નહીં હોય, એ ન્યુટ્રલ હશે, જેથી કરીને નૈઋત્યનું ચોમાસું છે એ 2025ની અંદર સારું જ રહેવાનું છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે 2 રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ થવાની છે. જો કે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે. સમગ્ર જૂન મહિનો એટલે કે 30એ 30 દિવસ આપણે ગરમી અને ઉકળાટ બફારાનો સામનો છે એ જૂન મહિનામાં કરવો પડશે. નૈઋત્યનું ચોમાસું 18થી લઈને 22 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરશે, એટલે કે 18થી લઈને 22 જૂન પછીથી જે ચોમાસું ચાલુ થશે એ રાબેતા મુજબનું ગણાશે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના આગમનની રાહ વચ્ચે પોરબંદરથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. પોરબંદરના દરિયામાં હાલ ભારે કરંટ વચ્ચે પ્રવાસીઓ જીવના જોખમે સ્નાન અને સેલ્ફીની મજા પણ લઈ રહ્યા છે. તાજેતરમાં જ એક યુવાનનું અહીં તણાઈ જતા મોત નીપજ્યું હતું, ત્યારે તંત્ર દ્વારા વધુ અકસ્માત નિવારવા માટે સાઇનબોર્ડ મૂકવા માટે જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. મિત્રો, પોરબંદરના દરિયામાં ચોમાસા દરમિયાન ભારે કરંટ જોવા મળે છે. માવઠાની આગાહી વચ્ચે પણ દરિયામાં કરંટ હતો અને હાલ દરિયામાં કરંટ જોવા મળે છે. દરિયામાં ભરતી હોય ત્યારે તે દરિયો ગાંડોતુર બને છે અને આવનારા ચોમાસા દરમિયાન પણ દરિયામાં ભારે કરંટ જોવા મળશે. તાજેતરમાં જ બિખોરા આવાસ યોજનામાં રહેતા સાહિલ દિલાવરભાઈ મલેક નામનો યુવક તેના 4 મિત્રો સાથે દરિયામાં નાહવા પડ્યા હતા અને સાહિલ થોડો આગળ જતાં જ મસમોટા મોજાની ઝપેટે ચડી જતા દરિયામાં ગરકાવ થઈ ગયો હતો અને ડૂબી જતા તેનું મોત પણ નીપજ્યું હતું. હાલ પણ દરિયામાં કરંટ હોવાથી ચોમાસા સુધી દરિયામાં પગ બોળવા જવાની પણ પ્રવેશબંધી અનિવાર્ય બની છે. ખાસ કરીને પ્રવાસીઓ દરિયાના કરંટથી અજાણ છે તેવા લોકો દરિયામાં પગ બોળવા અને નાહવા કૂદી પડે છે ત્યારે અઘટિત ઘટના બની શકે છે. હાલ અનેક પ્રવાસીઓ દરિયામાં ભારે કરંટ વચ્ચે જીવના જોખમે સ્નાન અને સેલ્ફીની મોજ પણ માણી રહ્યા છે. આ પ્રવાસીઓ થોડા દિવસ પૂર્વે બનેલી ઘટનાથી પણ અજાણ છે, જેથી લોકોની સલામતી માટે દરિયા કિનારે પગ બોળવા પર પ્રતિબંધ ફરમાવી અહીં પ્રતિબંધ અંગેના તેમજ દરિયો જોખમી હોવાના સાઇનબોર્ડ મૂકવામાં આવે તે જરૂરી બની ગયું છે.